નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પંદર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચાર હજાર ગુણી પ્લસ નવા ધાણાની આવક છે અને નવા નવા ધાણાની હરાજી અત્યારે ગુણીની અંદર ચાલે છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચાલીસ પંચાસી પિસ્તાલીસ ત્રાણું નેવું પંદરસો ને નેવું પંદરસો ને નેવું બાર દસ પંચાણું સોળસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ સોળસો ને ત્રીસ સોળસો ને ત્રીસ બોલવું છે સોળ ત્રીસ માં લખો ભાઈ માધવ.
સોળસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ જો ભાઈ સુપર ક્વોલિટી છે ભાઈ, જો સોળસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાનો. લાઇટિંગમાં પણ સારા ભાઈ, જોઈ લો સોળસો ને ત્રીસ ભાવવાનો. લાઇટિંગમાં પણ સારું હોય ભાઈ, સુપર ક્વોલિટી માલ જો સોળસો ત્રીસ નવા ધાણાનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં
અઠાવીસમાં ક્યાં ગયો? અઠાવીસ ત્રીસ ઓગણત્રીસ માં લખો ભાઈ કેવલ.
ભાઈ. ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા હે ભાઈ, જોઈ લો ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, ચૌદસો ઓગણત્રીસ ભાવ નવા ધાણા, જોઈ લો ક્વોલિટી, હુકો માલ એકદમ.
બત્રીસ ચોત્રીસ ચાલીસ આડત્રીસ ચૌદસો ને આડત્રીસ ચૌદ આડત્રીસ માં જાય આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ રૂપાલી
ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એકદમ સૂકા અને લાઇટિંગમાં સારા હે. ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી ભાઈ, ચૌદસો અડતાલીસ નવા ધાણા, લાઇટિંગમાં સારો માલ આ જુઓ ચૌદ અડતાલીસ નવા ધાણા. ચૌદસો ને અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો ચૌદસો ને અઠ્યાવીસ ભાવ આ ધાણાનો.
પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંત્રીસ પચાસ પિસ્તાલીસ પંચાણું બારસો પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બારસો પચીસ લખો નિર્ભય ભાઈ ચૌદસો ને વીસ માં લખો
જુઓ ક્વોલિટી ચૌદસો અઠ્યાવીસ ભાવ, ચૌદસો અઠ્યાવીસ ભાવ. જુઓ ભાઈ આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ખૂબ કાયા ભાઈ, જુઓ ચૌદસો ને ત્રીસ ભાવનો. જુઓ ક્વોલિટી ચૌદસો ને ત્રીસ ભાવ આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો ત્રીસ
ચૌદસો
ભાઈ. ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ આ ક્વોલિટીમાં વાહ ભાઈ ચૌદસો ને અડતાલીસ ભાવ આ ધાણાનો. જુઓ ક્વોલિટી
ચૌદ અઠાવીસ
ચૌદસો અડતાલીસ ભાવ નવા ધાણા. જુઓ ક્વોલિટી
જાય વીસ પાંત્રીસ છત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ તેરસો ને પચાસ કોણે તેર પચાસ ઉપર પંચાવન સાઠ સિત્તેર પિચ્યાસી પિચ્યાસી એસી તેરસો ને એસી પંચાસી નેવું પંચાણું નેવું તેરસો ને નેવું તેર નેવું
સૂકો માલ હે ભાઈ, ચૌદસો અડતાલીસ ભાવ.
સુપર માલ છે એલા.
બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠાણું છન્નું તેરસો ને છન્નું
ગેરંટી, કોઈ પણ ગુણ નબળી નીકળી મારી.
હાલ ભાઈ તેર છન્નું ચૌદસો નવ્વાણું રૂપિયા રૂપાલી રૂપાલી
ભાઈ ચૌદસો રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ચૌદસો રૂપિયા ભાવ પૂરા આનો. જો નવા ધાણા જોઈ લો ક્વોલિટી, ચૌદસો રૂપિયા ભાવ આનો. જો ક્વોલિટી
ચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ અડતાલીસ ચૌદસો ને અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન જવા દો અઠાવનમાં અઠાવનમાં લખો માધવ મને
ભાઈ, નવા ધાણા ચૌદસો ને અઠ્ઠાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા હુક્કા એકદમ. ચૌદસો ને અઠ્ઠાવન ભાવ આનો. જો ક્વોલિટી, ચૌદસો અઠ્ઠાવન ભાવ. જો ક્વોલિટી, ચૌદસો અઠ્ઠાવન.
બાણું નેવું રૂપિયા હા ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું ચૌદસો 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 મારું ઉપર લઈ લખો
ભાઈ ચૌદસો રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે ચૌદસો રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો નવા ધાણા ચૌદસો ભાવ.
પાંચ ચૌદસો ને પાંચમાં બોલો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ અઠાવીસ ચૌદ અઠાવીસમાં લખો ભાઈ
ભાઈ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ ધાણા. હે ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ દાલ બાળ ચૌદસો અઠ્યાવીસ ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદ અઠ્યાવીસ ભાવ.
સિત્તેર
જુઓ ક્વોલિટી
તેરસો સિત્તેરમાં લખો રૂપાલી
ભાઈ, નવા ધાણા ચૌદસો ને આડત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈએ કલરમાં સારા હે. ચૌદસો ને આડત્રીસ ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, ચૌદસો આડત્રીસ નવા ધાણા. જુઓ ક્વોલિટી, દાણે સારું હો ભાઈ, જોઈ લો.
હવે હજાર કોણે એક હજાર ઉપર પચાસ પંચાવન પચાસ તેરસો ને પચાસ તેર પચાસમાં રૂપાલી.
તેરસો ને પચાસ ભાવ થયો ભાઈ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ ધાણા તેરસો ને પચાસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી.